મહારાષ્ટ્રના જલગાંવમાં પરંડા સ્ટેશન પર દુર્ઘટના સર્જાઈ. પુષ્પક એક્સપ્રેસમાં આગની અફવા. આગની અફવાઓને લઈને મુસાફરો કૂદી ગયા. ઘટનામાં 6થી વધુ લોકોના મોતની આશંકા છે. મુસાફરો અન્ય ટ્રેનની અડફેટે આવતા મોત નીપજ્યું. તો જલગાંવમાં પરંડા સ્ટેશન પર દુર્ઘટના, આગની અફવાના કારણે ભાગદોડ મચી હતી, જે બાદ આ દુર્ઘટના સર્જાઈ છે. મુસાફરો અફવાના કારણે કૂદી ગયા હતા. તો 6થી વધુ લોકોના મોતની આશંકા. મહારાષ્ટ્રના જલગાંવથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પરંડા સ્ટેશનમાં દુર્ઘટના સર્જાઈ છે, જેમાં 6થી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તો આગની અફવાને લઈને મુસાફરો કૂદી ગયા હતા, જે બાદ તેઓ ટ્રેનની અડફેટે આવતા તેમનું મોત નીપજ્યું છે. 6થી વધુ લોકોના મોતની આશંકા છે. અન્ય ઇજાગ્રસ્તોને પણ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો પુષ્પક એક્સપ્રેસમાં આગ લાગી હોવાની અફવાના કારણે લોકોમાં ડરનો માહોલ હતો, ભાગદોડ મચી ગઈ હતી, જે બાદ 6 જેટલા મુસાફરો કૂદી જતા બીજી ટ્રેનની અડફેટે આવી ગયા, જે બાદ તેઓના મોત નીપજ્યા છે. તો જલગાંવમાં પરંડા સ્ટેશન પર આ દુર્ઘટના સર્જાઈ છે. ઉલ્લેખનીય છે કે આ મામલે વધુ તપાસ કરવામાં આવશે. આ ઘટનામાં 6થી વધુ લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. ઉલ્લેખનીય છે કે પુષ્પક એક્સપ્રેસમાં આગ લાગી હોવાની અફવાને કારણે મુસાફરોમાં ભાગદોડ મચી ગઈ હતી. બનાસકાંઠા વિભાજનનો નવસારીમાં વિરોધ થઈ રહ્યો છે. બનાસકાંઠાવાસીઓની નવસારીમાં રેલી. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ. પ્લે કાર્ડમાં વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી. રેલી યોજી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ સાથે કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. તો બનાસકાંઠાના વિભાજન મામલે ખાનગી બેઠક. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની બેઠકનો વિડીયો સામે આવ્યો છે. નિવાસસ્થાને આગેવાનો સાથે કાંકરેજના સ્ટેન્ડ બાબતે કરી હતી બેઠક. દરેકની બનાસકાંઠામાં રહેવાની ઈચ્છા છે તે પૂરી થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે રજૂઆત સ્વીકારી વિશ્વાસ દર્શાવ્યો. આંદોલન કરવાથી કંઈ ન થાય, આપણી સરકાર છે, આપણું સાંભળશે જ, પરંતુ 10 વર્ષ પછી તમે યાદ કરશો કે વાવ થરાદમાં ગયા હોત તો સારું હતું. સરહદી જિલ્લો છે એટલે સારો વિકાસ થશે.
ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ફરી આપણે એમને રજૂઆત કરી કે અમારા બધાની લાગણીને.